Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 8માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર મિત્રો 12 મારી વાર્તા, જેનું વિદ્યાર્થી મિત્રો તમને આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન આપવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર 12 છે મારી વાર્તા. વિદ્યાર્થી મિત્રો આપણે આ વાર્તામાં આપણા ગામની અંદર, ઘરમાં કે આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી જ વાર્તાઓ સાંભળતા આવ્યા હશો. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે મિત્રો સાંભળી હોય તે આપને યાદ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા હોય તેની મિત્રો નીચેના ભાગમાં લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો તમે આપણી જે આ વાર્તા લઈને આવેલા છે તેના સિવાય બીજી વાર્તા પણ લખી શકો છો. એવું જરૂરી નથી કે આ જ વાર્તા લખવી, પરંતુ વાર્તા મિત્રો યોગ્ય હોવી જોઈએ. વાર્તા તમારા દાદા દાદી સ્થાનિક બોલીમાં લખો તો પણ ચાલે છે મિત્રો. ચલો હવે આપણે વાર્તાની શરૂઆત કરીએ. અહીંયા વાર્તા આપણે લાવેલા છે એનું નામ છે મા મને છમું વડું. હવે આ વાર્તા તમે કોની પાસેથી સાંભળી? તો તમે દાદા દાદી, માતા પિતા પાસેથી સાંભળી હોય તો આ વાર્તા પણ તમે લખી શકો છો. મા મને છમું વડું જે વાર્તા છે એની વાત કરીએ તો એક ગામ હતું. એમાં મિત્રો એક ગરીબ માણસ રહેતો હતો. એની 7 દીકરીઓ હતી અને ગરીબ માણસ પાસે કાંઈ જ કામ ન હતું. એ રોજ ભિક્ષા માગીને ખાતો અને ખવડાવતો. એક દિવસ એની ભિક્ષામાં થોડો લોટ મળ્યો. એને થયું કે ઘણા દિવસથી વડા નથી ખાધા, તો લાવ આજે વડા ખાઈએ. પરંતુ લોટ વધારે ન હોવાથી ઘરના બધા જ માટે વડા ન બની શકે. એટલે એણે એની પત્નીને કહ્યું કે દીકરીઓ સૂઈ જાય પછી વડા બનાવજે. રાત પડી અને દીકરીઓ સૂઈ ગઈ. પછી એમની માએ વડા બનાવવા માંડ્યા. વડા બનાવતા ગરમ તેલમાં લોટ પડે ત્યારે છમ એવો અવાજ થાય. છમ સાંભળીને સૌથી મોટી દીકરી જાગી ગઈ. એ તરત જ રસોડામાં ગઈ અને બોલી, મા મને છમું વડું. માએ ના છૂટકે એને વડું આપવું પડ્યું. પછી માએ બીજું વડું બનાવ્યું તો એનો છમ અવાજ સાંભળીને બીજી દીકરી જાગી ગઈ અને એણે પણ મા પાસે જઈ કહ્યું, મા મને છમું વડું. માએ ના છૂટકે એને વડું આપવું પડ્યું. આમ કરતાં સાતેય દીકરીઓએ એક એક વડું ખાઈ લીધું. એમના બાપને બિચારાને એક પણ વડું ન મળ્યું. એ તો ગુસ્સે થઈ ગયો. માંડ માંડ વડા ખાવા મળતા હતા અને દીકરીઓ ખાઈ ગઈ. એ તો સાતેય દીકરીઓને લઈને જંગલમાં મૂકી આવ્યા. 6 બહેનો તો એક ઝાડ પર ચડી ગઈ, પણ નાની બહેન ઝાડ પર ન ચડી શકી. એ દૂર દૂર દોડવા લાગી.
એણે એક સરસ મજાનું મકાન જોયું. એણે મકાનમાં અંદર જોયું તો ખૂબ સારું સારું ખાવા પીવાનું હતું. એ તો એકદમ રાજી રાજી થઈ ગઈ, નાચવા કૂદવા લાગી. એણે તરત જ એની 6 બહેનોને બોલાવી. સાતી બહેનો મકાનમાં રહેવા લાગી. સારું સારું ખાઈ પીને એકદમ ગુલાબી અને તંદુરસ્ત દેખાવા લાગી. આ બાજુ એમના બાપને ખૂબ પસ્તાવો થયો કે અરે રે, હું કેવો બાપ છું? મારી દીકરીઓએ વડા ખાધા એમાં ગુસ્સે થઈને એમને જંગલમાં મૂકી આવ્યો. મારી દીકરીઓનું શું થયું હશે? એ તો દોડતો જંગલમાં ગયો. ત્યાં એણે જોયું કે એની સાતી દીકરીઓ એક સરસ મકાનમાં આનંદથી રહેતી હતી. સારું સારું ખાઈ પીને ગુલાબી અને તંદુરસ્ત થઈ ગઈ હતી. એ ખૂબ જ ખુશ થઈ ગયો. દીકરીઓને ભેટી પડ્યો. પછી એણે ઘણું બધું ખાવાનું લીધું અને દીકરીઓને લઈને ઘરે આવી ગયો. મિત્રો, આ વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે? તો વાર્તામાંથી એ શીખવા મળે છે કે બાળકો માટે ખૂબ મહેનત કરી લેવી, પરંતુ એમને ખાવા માટે અન્યાય ન કરવો, તેમજ વિચાર્યા વગર કોઈ કામ ન કરવું કે જેથી પાછી પસ્તાવો થાય. બીજું, છોકરીઓ પરથી જે શીખવા મળ્યું કે નસીબમાં હોય તે બધું જ મળી રહે છે. વિદ્યાર્થી મિત્રો, આ વાર્તાનું આપણે એક ચિત્ર દોરીએ તો આ મુજબ આપણે દોરી શકીએ છીએ. 7 બહેનો છે અને સરસ મજાનું જે એમને અલગ અલગ જમવાનું મળતું હતું એ માટેનું આ ચિત્ર છે. વિદ્યાર્થી મિત્રો, તમારી સહી, વાલીની સહી, શિક્ષકની સહી કરાવવાનું ન ભૂલતા. અને મિત્રો, ખાસ તમે જે તારીખે પ્રવૃત્તિ કરી છે એ તારીખની પ્રવૃત્તિ પણ તારીખ છે એ લખવાની છે. મિત્રો, તમને આપણો આ વિડીયો છે ખૂબ જ ઉપયોગી નીવડશે, બરાબર? તો ખાસ તમે ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી તમને મિત્રો ધોરણ 8ના સ્વાધ્યાયન પોથી, એકમ કસોટી સોલ્યુશન, પ્રશ્નપત્ર સોલ્યુશન કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, બધા જ પ્રકારનું મટીરિયલનું સોલ્યુશન મિત્રો ઝડપથી આપણી ચેનલના માધ્યમથી મળતું રહે.